નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પાલઘરમાં 1995માં કોન્ટ્રાક્ટરની હત્યા કરી ભાગેલા આરોપીને પારડી પોલીસે 28 વર્ષ બાદ આસમાથી પકડ્યો. અંભેટી ગામે નકલી પોલીસ બનીને વ્યક્તિને બંધક બનાવી 2.40 લાખની લૂંટ ચલાવનાર બે ઝડપાયા, 3 વોન્ટેડ. વલસાડમાં અસ્થિર મગજની મહિલાની જાહેરમાં ડિલિવરી થતા 108 એમ્બ્યુલન્સની ટીમ મહિલાની મદદે આવી. વલસાડના રેલવે સ્ટેશને નવી DFCCI લાઇનમાં યુવતીનો ટ્રેન અડફેટે પગ કપાયો, યુવતીનું સારવાર દરમિયાન કરુણ મોત. હવે સમાચારો જોઈએ વિગતવાર. છેલ્લા 28 વર્ષ પહેલા સેન્ટિંગના કામમાં પૈસા ન આપતા પાલઘરમાં શેઠની હત્યા કરી ભાગી છૂટી આસમા ખાતે રહેતા આરોપીની પોલીસે ધરપકડ કરી છે. છેલ્લા 28 વર્ષથી ફરાર મર્ડરના આરોપીને પારડી પોલીસે ઝડપી પાડ્યો છે. કહેવાય છે કે પાપ જ્યારે છાપરે ચડી પોકારે છે ત્યારે કરેલા કર્મના ફળ ભોગવવા જ પડે છે. આવો જ કંઈક કિસ્સો પારડી તાલુકાના આસમા ખત્રી ફળિયા ખાતે રહેતા હરીશભાઈ બાબુભાઈ નાયકા પટેલ સાથે બનવા પામ્યો છે. હરીશભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આસમા ખાતે રહી સેન્ટિંગનું કામકાજ કરી પોતાનું ગુજરાન ચલાવતા ઘર બહાર જ મજૂરી કામે જઈ રહેતા હતા. ગામમાં એમનો કોઈ સાથે ઝઘડો વગેરે ના હોય. એક સારા વ્યક્તિત્વવાળા વ્યક્તિ તરીકે તેઓ જીવન પ્રસાર કરતા હતા, પરંતુ આ સારા વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિના ભૂતકાળ એક ગુનેગાર તરીકે નોંધાયેલ હતો. 1995માં મોહનભાઈ નામના વ્યક્તિએ ગુજરાતના ગામડાઓમાંથી મુંબઈના પાલઘર જિલ્લાના સફાલા ખાતે સેન્ટિંગનું કામ કરાવવા ઘણા માણસોને લઈ ગયો હતો. મોહનભાઈએ કામ કરાવ્યા બાદ કામના પૈસા ન આપતા હરીશભાઈ અને મોહનભાઈ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં મોહનભાઈ ઇજાગ્રસ્ત બનતા મોહનભાઈનું મૃત્યુ થયું હતું. અને 1995માં આજથી 28 વર્ષ પહેલા હરીશભાઈને મોહનભાઈના મર્ડરના ગુનામાં પકડાયા બાદ પોલીસ જપ્તામાંથી ભાગી છૂટ્યા હતા. પરંતુ કાનૂન કે હાથ લંબે હોતે હૈ ડાયલોગને સાચા અર્થમાં લઈ પારડી પોલીસના પીઆઈ GR Gadhvi અને પારડી પોલીસની ટીમના પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ, નીતિનભાઈ અને કાનજીભાઈએ પેટ્રોલિંગ દરમિયાન 28 વર્ષથી મર્ડરના ગુનામાં નાસ્તા ફરતા આ ગુનેગારને મંગળવારના રોજ બપોરે 12:30 વાગ્યે ઝડપી પાડ્યો હતો અને મુંબઈ પોલીસને સુપરત કરી એક સુંદર કામગીરી નિભાવી હતી. કપરાડાના અંભેટી ગામમાં ફંડ ફાળો ભેગા કરી જરૂરિયાતમંદોને મદદ કરતા લોકો પાસે નકલી પોલીસ બની લૂંટ કરી ગયેલ બે ઇસમોની પોલીસે ધરપકડ કરીને 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
કપરાડા તાલુકાના અંભેટી ગામ ખાતે આવેલા ખરેડા ફળિયામાં 3 ઈસમો છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી હોળી અને ધૂળેટીના દિવસે ફળિયાના લોકો પાસેથી ફંડ ઉઘરાવતા હતા. ફંડમાં થયેલ રૂપિયામાંથી ગામના લોકોને જરૂરિયાત મુજબ ઉછીના રૂપિયા આપી વ્યવહાર ચલાવતા હતા. ગત 24 માર્ચના રોજ હોળી પર્વ નિમિત્તે ફંડ ફાળો એકત્રિત કરી તે મુજબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને ઓછીના રૂપિયા આપવાની કામગીરી કરી રહ્યા હતા. જે દરમિયાન એક નંબર વગરની કારમાં 5 અજાણ્યા ઈસમોએ ઘરે આવી ફંડ ફાળાનો હિસાબ કરી રહેલ વ્યક્તિને તથા તેમના મિત્રને પોતાના કબજામાં લઈ ઘરમાં મૂકેલ 1 લાખ રૂપિયા તથા 3 મોબાઈલની લૂંટ ચલાવી ફંડ ફાળો એકત્રિત કરનાર વ્યક્તિને બંધક બનાવી લીધો હતો. તે વ્યક્તિને છોડાવવા માટે વધુ 1 લાખ રૂપિયાની ખંડણી વસૂલી કુલ 2.40 લાખની લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે કપરાડા પોલીસની ટીમને જાણ થતાં જ કપરાડા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અલગ અલગ ટીમો બનાવી ઘટના સ્થળના આજુબાજુના રૂટ ઉપરના સીસીટીવીના ફૂટેજ મેળવી ટેકનિકલ સર્વેલન્સના આધારે લૂંટ તથા અપહરણ કરી લઈ જઈ ખંડણી માંગનાર ઈસમો તથા ગુનામાં ઉપયોગમાં લીધેલ વાહનોના ફોટાઓની માહિતી એકઠી કરી પોલીસની ટીમ તપાસ કરી રહી હતી. જે દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળી હતી કે અંભેટી ગામ ખાતે બનેલા લૂંટના ગુનામાં સંડોવાયેલ ટોળકીના 2 સભ્યો અંભેટી ગામના પંચનાથ મહાદેવના મંદિરની પાસે આવેલ કોલક નદીના પુલ પાસે કારમાં બેઠા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપી અનિલભાઈ બાપુડભાઈ દોડિયા અને સંજયભાઈ ધીરુભાઈ દોડિયાને ઝડપી પાડી તેમની પાસેથી રોકડા રૂપિયા 2,20,000 કબજે લઈ આરોપીઓને નાનાપોંઢા પોલીસને સોંપ્યા છે. નાનાપોંઢા પોલીસે આ કેસમાં સંડોવાયેલા અન્ય 3 ઈસમો ચંપકભાઈ બહાદુર પટેલ, વિક્રમ ઉર્ફે વિકી છોટુભાઈ દોડિયા અને સંજયભાઈ નટુભાઈ દોડિયાને વોન્ટેડ જાહેર કર્યા છે. નાનાપોંઢા પોલીસે ઝડપાયેલા બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી બંને આરોપીઓના 4 એપ્રિલ સુધી રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. ઝડપાયેલા આરોપી પૈકી એક આરોપી નિવૃત્ત સૈનિકનો દીકરો હોવાનું સામે આવ્યું છે, જ્યારે કેસમાં સંડોવાયેલા અને હાલમાં વોન્ટેડ આરોપી પૈકી એક સુરત નગરપાલિકાનો સફાઈ કામદાર હોવાનું સામે આવ્યું છે. વલસાડની ધરમપુર નજીક અસ્થિર મગજની મહિલાની જાહેરમાં ડિલિવરી થતાં 108 એમ્બ્યુલન્સની ટીમે મહિલાને હોસ્પિટલ પહોંચાડી હતી. વલસાડ ધરમપુર ચોકડી ખાતે એક અસ્થિર મગજની મહિલાની સોમવારે સવારે જાહેરમાં ડિલિવરી થઈ ગઈ હતી. મહિલા નવજન્મેલા શિશુને હાથમાં લઈને ફરી રહી હતી. મહિલા અસ્થિર મગજની હોય તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. રાત ઉપરથી પસાર થતી એક આશા વર્કરે 108ની ટીમની મદદ લઈને મહિલાને અને નવજાત શિશુને મેડિકલ સહાય આપવા મદદ માંગી હતી. વલસાડ તાલુકાની ડુંગરી 108ની ટીમને કોલ મળતા જ 108ની ટીમના ઈએમટી ચંદ્રવતીબેન પટેલ અને પાયલોટ રાકેશ પટેલ સાથે તાત્કાલિક ધરમપુર ચોકડી તરફ આવવા રવાના થયા હતા. 108ના ઈએમટીએ કોલર પાસેથી પ્રાથમિક માહિતી મેળવી હતી.
જ્યારે ઈએમટીએ કોલ કરનાર આશા વર્કરને નવજાત બાળકને જન્મ આપનાર મહિલાને સાઈડ ઉપર બેસાડવા જણાવ્યું હતું, ત્યારે કોલરે તે ઘટના સ્થળે ના હોવાનું જણાવ્યું હતું. જે બાદ 108ની ટીમે ધરમપુર ચોકડી અને આજુબાજુના વિસ્તારમાં બાળકને લઈને ફરતી મહિલાની શોધખોળ હાથ ધરી હતી. 108ની ટીમને અસ્થિર મગજની મહિલા નવજાત બાળકને હાથમાં લઈને ફરતી મળી આવી હતી. અસ્થિર મગજની મહિલા હાથમાં બાળક જોતા કુપોષિત બાળક હતું. બાળકનું વજન માત્ર 510 ગ્રામ હતું. સ્થાનિક મહિલાઓની મદદ લઈને 108ની ઈએમટી ચંદ્રાવતીબેને બાળકની નાળ કાપી બાળકને પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ અસ્થિર મગજની મહિલાને પ્રાથમિક સારવાર આપવા અને હોસ્પિટલમાં દાખલ કરવા 108માં બેસાડતી વખતે મહિલા એમ્બ્યુલન્સમાં બેસવા તૈયાર ન હોય અને અમદાવાદ ગયેલો તેનો પતિ હમણાં તેને લેવા આવશે તેવું માત્ર રટણ કરતી હતી. 108ની ઈએમટી ચંદ્રાવતીબેને યુક્તિપૂર્વક મહિલાને 108માં બેસાડી નવજાત બાળક શિશુને અને મહિલાને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી હતી. કોઈક યુવક અસ્થિર મગજની સગર્ભા મહિલાને તરછોડી ગયું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવી રહ્યા છે. ધરમપુર ચોકડી ખાતે 26 વર્ષીય અસ્થિર મગજની મહિલાની જાહેરમાં ડિલિવરી થતાં નવજાત શિશુને અને મહિલાને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી હોવાની વલસાડ સિટી પોલીસ મથકે સિવિલ હોસ્પિટલના તબીબે નોંધ કરાવી હતી. પોલીસે નોંધ લઈ આગળની તપાસ હાથ ધરી છે. વલસાડના રેલવે સ્ટેશન નજીક નવી DFCCI લાઇનમાં 23 વર્ષીય યુવતીનું ટ્રેન અડફેટે પગ કપાતા ઇજાગ્રસ્ત બની હતી, જેનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. વલસાડ રેલવે સ્ટેશનથી મુંબઈ તરફ જતા ડીએફસીસી ટ્રેક ઉપર સોમવારે એક યુવતી કોઈક ટ્રેનની અડફેટે આવી જતા તેનો એક પગ કપાઈ ગયો હતો, જેના કારણે તેણીને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી, જ્યાં ગંભીર ઇજાને પગલે યુવતીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ વલસાડના રેલવે સ્ટેશનથી આગળ જતા સાયકલ પુલ નજીક પસાર થતા ડીએફસીસીના મુંબઈ તરફ જતા ટ્રેક ઉપર કોઈ ટ્રેનની અડફેટે 23 વર્ષીય યુવતી ઈજા પામી હતી. બીલીમોરાના છાયા નામની આ યુવતી લોહી લુહાણ હાલતમાં ઈજાગ્રસ્ત મળી આવી હતી, જેને આસપાસના લોકોએ જોતા તેના પગના ઘૂંટણના ભાગેથી પગ કપાયો હોવાનું જણાતા તાત્કાલિક રેલવે કર્મચારીઓ અને લોકોએ 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. એમ્બ્યુલન્સ ટીમના કેતન આહિર અને ભાવેશ પટેલે સ્થળ પર આવવા પ્રયાસો કર્યા હતા, પરંતુ ટ્રેક સુધી વાહન ન જઈ શકતા ઇલેક્ટ્રિક વિભાગના કર્મીઓને મદદ માટે બોલાવ્યા બાદ ઈજાગ્રસ્ત યુવતીને ઉંચકીને એમ્બ્યુલન્સ સુધી લાવી પ્રાથમિક સારવાર આપી હતી અને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરી હતી. જો કે કમનસીબે યુવતી સારવાર દરમિયાન મોતને ભેટી હતી. પોલીસે યુવતીની લાશનો કબજો લઈ તેના પરિવારજનોને સોંપવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી.
પાણી આ બાટલ ચાલુ કરો, તમે ચિંતા ના કરો. હા હા, લોહી બંધ કરી નાખો, પણ તમે હવે સરખા ઉભરે જાઓ.
લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ આચારસંહિતાને લઈ દાદરાનગર હવેલી કલેક્ટર દ્વારા મીડિયા અને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે ત્યારે આચારસંહિતાને લઈને દાદરાનગર હવેલી કલેક્ટર દ્વારા મીડિયા, સોશિયલ મીડિયા અને રાજકીય પક્ષોના પ્રતિનિધિ સાથે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં દાદરાનગર હવેલી કલેક્ટર દ્વારા digital media, print media, social મીડિયામાં રાજકીય પક્ષો દ્વારા અપાતી જાહેરાતને લાગતી ગાઈડલાઈનને ધ્યાનમાં રાખવાની બાબતો અંગે માહિતી આપવામાં આવી હતી. પત્રકાર પરિષદ પૂર્વે દાદરાનગર હવેલી સ્વીપ એક્ટિવિટી માટે માસ્કોટનું અનાવરણ કરવામાં આવ્યું હતું. હવેથી દાદરાનગર હવેલીમાં સ્વીપ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમો યોજીને પ્રદેશમાં મતદાનની ટકાવારી વધારવાના કાર્યો કરવામાં આવશે. આ ઉપરાંત રાજકીય પક્ષો દ્વારા મીડિયામાં અપાતી જાહેરાતો સંદર્ભમાં ગાઈડલાઈન આપવામાં આવી હતી, જેમાં બીજા કોઈ દેશ માટે ટિપ્પણી, ધાર્મિક સમુદાય ઉપરની જાહેરાત, અશ્લીલ ટિપ્પણી, હિંસા ભડકાવતી ટિપ્પણી, ભારતના રાષ્ટ્રપતિ અને ન્યાયતંત્રને લાગતી ટિપ્પણી, મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા વગેરેના પોસ્ટનો ઉપયોગ, સૈનિક, પોલીસ જવાનોના ફોટાના ઉપયોગ, વ્યક્તિગત જીવન ઉપરની ટિપ્પણીને લઈ ગાઈડલાઈન આપવામાં આવી હતી.
जो भी ऑनलाइन या फ़ोन के पे जो भी आप एडवर्टीजमेंट करेंगे, चाहे वो बल्क मैसेजिंग हो, ई न्यूज़पेपर पे हो, ई पेपर हो, जो भी आपका रेडियो पे हो, सिनेमा हॉल में एडवर्टीजमेंट हो, ऑडियो विजुअल डिस्प्ले है, केबल नेटवर्क है, कोई भी सोशल मीडिया वेबसाइट है, पेज है, कोई भी आपने ग्रुप बनाया है, इस पे अगर आप कुछ भी एडवर्टीजमेंट डालते हैं तो आपको पहले प्री सर्टिफिकेशन MCMC committee का लेना पड़ेगा। आप अपने मन से कोई भी एडवर्टीजमेंट कहीं भी फ्लोट नहीं करेंगे। अगर ऐसा पाया गया, जो कि हमारी मॉनिटरिंग कमेटी 24 घंटे सातों दिन मॉनिटर कर रही है, तो आप पे कड़क पेनल्टी और फाइन लगाया जाएगा और रिपीटेड फेलियर्स के लिए DO साहब और CEO साहब से एक्शन भी हो सकता है। जो आपकी प्रिंट मीडिया है, न्यूज़पेपर वगैरह है, उसके लिए आपको प्री सर्टिफिकेशन खाली पोल डे और प्री पोल डे के लिए लेना है। बाकी जितने भी हैं आपके social media website, e paper, radio, cinema halls में, उसमें आप जब जो एडवर्टीजमेंट डालते हैं, चाहे वो आप आज डालना चाहें, एक हफ्ते बाद डालना चाहें, उसको आपको प्री सर्टिफिकेशन लेना होगा। लेकिन जो आप न्यूज़पेपर में डाल रहे हैं वो सिर्फ और सिर्फ वो जो आपके प्रिंट मीडिया है, न्यूज़पेपर है, सिर्फ और सिर्फ वो पोल डे और प्री पोल डे पे प्री सर्टिफिकेशन लेना होगा। बाकी सब में आपको जब आप डाल रहे हैं उससे पहले प्री सर्टिफिकेशन लेना होगा। ये आपको क्लैरिटी से पता होना चाहिए।
ધરમપુર તાલુકાના શિશુમાળ ગામે આદિવાસી સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 54 જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
ધરમપુર તાલુકાના શિશુમાળ ગામિત ફળિયામાં આજે મંગળવાર તારીખ 2 એપ્રિલ 2024ના દિને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના 54 જેટલા જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મહત્વનું છે કે વર્તમાન સમયમાં લગ્નનો ખર્ચ મોટો હોવાને લઈને એક ઘરના સભ્ય લગ્નનો આખો ખર્ચ પહોંચી વળી શકતા નથી, ત્યારે આવા સમૂહ લગ્ન યોજાય છે અને તેની અંદર તેઓનો તમામ ખર્ચો સમૂહ લગ્નના આયોજકો દ્વારા ઉઠાવવામાં આવતો હોય છે, જેથી કરીને લગ્ન કરનાર યુવક યુવતીઓના પરિવારજનોને પણ આર્થિક રીતે ખૂબ જ સગવડભર્યો લગ્નનો પ્રસંગ વીતી શકે, જેને જોતા આદિવાસી સમૂહ લગ્નનું આયોજન થાય છે. જેને અનુલક્ષીને આજે શિશુમાળ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આદિવાસી વિધિ વિધાન અનુસાર યુવક યુવતીઓના લગ્ન લેવામાં આવ્યા હતા. સમૂહ લગ્નમાં લગ્ન કરવા બેસેલ યુગલો પૈકી એવા પણ કેટલાક યુગલો હતા જેમના માતા પિતા હાલમાં હયાત નથી, જેથી કરીને તેમના પરિવારજનોને લગ્ન માટે મુશ્કેલી પણ પડતી હતી, પરંતુ સમૂહ લગ્નમાં આર્થિક પડતી તંગી અને મુશ્કેલી પણ દૂર થઈ છે અને તેઓનો પ્રસંગ ખૂબ સારી રીતે પાર પડ્યો છે. વળી આદિવાસી સમાજના વિવિધ સંગીતના વાદ્યોને પણ પ્રોત્સાહન આપવા માટે માદળ વાદ્ય સાથે લગ્નનું આયોજન કરાયું હતું. લગ્ન કરનાર યુવક યુવતીઓના કુંવરબાઈનું મામેરું યોજના સહિતના લાભ પણ લગ્ન બાદ મળશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે જ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો પૈકી જિલ્લા પંચાયતના સભ્ય કાકડભાઈ, ધરમપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કમલબેન હરિલાલભાઈ ચૌધરી, ગુલાબભાઈ ખરપડિયા તેમજ યુવક મંડળ શિશુમાળના સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કોઈ મા બાપ વગરના હોય અને કોઈનાથી લગ્ન જ નહીં થાય એવા લોકોને છે ને આ સમૂહ લગ્ન કરવામાં આવે. કેમ કે પુષ્કળ ખર્ચે થાય. કોઈ લગ્નમાં સામાન્ય ખર્ચે રીતે ગણે તો કોઈને 2-3 લાખ રૂપિયા થાય, કોઈ 4-5 લાખ રૂપિયા થાય. એના વતી અમે એવું આયોજન ગોઠવી દીધું ગામવાળા અને અમુક કાર્યકર્તાવાળાએ કે જે છે કે આપણે સમૂહ લગ્ન કરી અને આપણું જે છે એ લોકોનું વિભાજન કરીએ એવું કરીએ.
આયોજનમાં તો એવું કે અમારા જે આદિવાસી સંસ્કૃતિમાં હવે ઘણા બધા ખર્ચો થવા લાગેલા છે. અમારા આદિવાસી સમાજમાં પણ 2-3 લાખ રૂપિયા, 4-5 લાખ રૂપિયા પણ ખર્ચતા છે, પણ એમાં ગરીબ લોકો એટલા બધા પૈસા ખર્ચી શકતા નથી. એટલા માટે અમારા જિલ્લા પંચાયતના સભ્ય કાકડભાઈ, બીજા કાર્યકર્તાના માધ્યમથી અમે એવું કે આદિવાસી સમાજમાં એક મેસેજ જાય કે ઓછા ખર્ચમાં ને સમૂહમાં લગ્નો થાય ને ગરીબ લોકો એમાં સહભાગી થાય, એમના ઓછા ખર્ચમાં લગ્ન કરવાની એક ઝુંબેશ અમે આગળ પણ ગડી ગામમાં સમૂહ લગ્ન 51 જોડાના કર્યા ને આ બીજા સમૂહ લગ્ન કાકડભાઈના આયોજન થકી ને બીજા સામાજિક કાર્યકર્તાના થકી આજે 54 જોડાના સમૂહ લગ્નનું આયોજન કરેલું. એમાં 10-15 જોડા મા બાપ વગરના પણ છે, તો એમને પણ એક મેસેજ જાય કે સમૂહ લગ્નમાં ઓછામાં ઓછા ખર્ચમાં લગ્ન થઈ શકે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
પાલઘરમાં 1995માં કોન્ટ્રાકટરની હત્યા કરી ભાગેલા આરોપીને પારડી પોલીસે 28 વર્ષ બાદ આસમાથી પકડ્યો. અંભેટી ગામે નકલી પોલીસ બનીને વ્યક્તિને બંધક બનાવી 2.40 લાખની લૂંટ ચલાવનાર બે ઝડપાયા, 3 વોન્ટેડ. વલસાડમાં અસ્થિર મગજની મહિલાની જાહેરમાં ડિલિવરી થતા 108 એમ્બ્યુલન્સની ટીમ મહિલાની મદદે આવી. વલસાડના રેલવે સ્ટેશને નવી DFCCI લાઇનમાં યુવતીનો ટ્રેન અડફેટે પગ કપાયો, યુવતીનું સારવાર દરમિયાન કરુણ મોત. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.